તો આ નમાલાઓને હું કહી દઉં છું કે જો હિંમત હોય ને તો મેદાનમાં ઉતરો, બાકી ગ્રુપમાં વાતો ના કરો.
નમસ્કાર મિત્રો, Navipahel યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટ ભરતીનો ખૂબ જ વિરોધ થતો જોવા મળી રહ્યો છે, કારણ કે ફોરેસ્ટ ભરતીનું જે CBRT પદ્ધતિના આધારે જે પરીક્ષા લેવામાં આવી, બરાબર, એમાં ઘણા બધા ઉમેદવારને અન્યાય થયો અને જે મેરિટ જાહેર થયું ત્યારથી આંદોલન પર આંદોલન થતું જોવા મળી રહ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં આજે ગાંધીનગરમાં ફરી એક આંદોલન થતું જોવા મળ્યું છે, એટલે કે ચૌદ ઓગસ્ટના રોજ એક ફરી આંદોલન જોવા મળ્યું. તો ચાલો દોસ્તો, આપણે જાણીએ કે આ આંદોલનમાં ઉમેદવારો પોતાની શું માંગ કરે છે, બરાબર, અને શું કહેવા માગે છે. તો મિત્રો, આ તમામ બાબતો જાણતા પહેલાં હજુ તમે લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે ઉમેદવારો શું કહેવા માગે છે.
ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓ જે કાંઈ કે હાઈકોર્ટમાં જવા માટેની ચર્ચા કરતા હતા, એમાં બે મહિલા ઉમેદવારો જે ફોરેસ્ટ ગાર્ડની હતી એ લોકોને પોલીસ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી છે. એમને લાફા મારવામાં આવેલ છે, મોબાઈલ એમના લઈ લીધેલ છે અને એમને અરેસ્ટ કરેલ છે. તો અમારી બધાની એ માગ છે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, પોલીસ ડીજીપી બધાને કે પોલીસે જે આ ગેરવર્તન કર્યું છે એ જરા પણ સહન કરી લેવામાં આવશે નહીં. અને મહિલાઓ ઉપર જે પ્રકારનો અત્યાચાર થયો છે પોલીસ દ્વારા જે પ્રકારની, એને પણ અત્યારે જે અરેસ્ટ કરેલ છે તો એમને જલ્દીથી જલ્દી મુક્ત કરવામાં આવે. અને અમે આંદોલનના માર્ગે જ્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે હાલીએ છીએ ત્યાં સુધી બરોબર છે, બાકી ભગતસિંહ બનતા પણ અમને આવડે છે અને અમે એ રીતે પણ આંદોલનનો માર્ગ અપનાવવા માટે તૈયાર છીએ. અને અમારી એ જ માગ છે કે જલ્દીથી જલ્દી એ બહેનોને છૂટી કરવામાં આવે. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે તારીખ ચૌદ આઠ ઓગસ્ટના રોજ અમે લોકો ઘરના ગાર્ડનમાં ભેગા થયા હતા, જે ફોરેસ્ટની એક્ઝામને લઈને જે કોર્ટમાં પિટિશન આપવાની હતી એના માટે અમે ઉમેદવારો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરતા હતા. એટલામાં મહિલા મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
ખરાબ ખરાબ શબ્દો, અમારે શબ્દોનો ઉપયોગ કર્યો અને બધાને લાફા મારવા માંડ્યા અને ઘણું બધું અમને એ કરવા માંડ્યા.
અને
તો અમે શેના માટે આવ્યા છે? અમે ખાલી પિટિશન માટે આવ્યા હતા અહીંયા, ખાલી વિચારણા કરવા માટે આવ્યા હતા. અને આ રીતનું તો વર્તન ખોટું જ છે. પહેલી વસ્તુ કે કે આ રીતે અમે અહીંયા એકઠા થયા હોય એટલે એવું જરૂરી છે કે બધા મારઝૂડ કરવા જાય? અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા, હજી વિચારણા કરી રહ્યા છે, એમાં બી બધાના પકડી પકડી લઈ જાય છે, ગેરરીતિ વર્તે છે અને બધા લાફા મારી દે છે. આવો કયો આવો આવી કોની સત્તા આપી દીધી તમને કે તમે આ તાનાશાહી ચલાવો છો તમે, કે આ રીતે લાફા મારવાની તમને આપે આપી કોની સત્તા?
તાનાશાહી કરે છે.
પહેલી વસ્તુ.
અને ન્યૂઝ વાળા એમાં બી કેમેરો બંધ કરાવી દીધો અને પછી થપ્પડ લગાવી. મારી સાથે જે બેન હતા ને એમને જ, અને એમને ડિટેન કરીને લઈ ગયા.
અને ઘણા વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
એટલે જે સબાના બેન જે બીજા અવની કરીને છોકરી છે ને એને તમે રિહા કરો, મુક્ત કરો, ડિટેન કરે છે ને જે તમે મેન મેન માણસોને ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો?
મુક્ત કરો.
તમે પાછા પગલે જવા માંગો છો, પણ અમે પાછા નહીં હટીએ, બરોબર?
અમારું આંદોલન ચાલુ જ રહેશે.
તમારાથી અમારું આંદોલન આંદોલન ચાલુ જ રહે.
અમારું આંદોલન ચાલુ રહેશે, અમે અમારો ન્યાય લઈશું જ.
હા, ન્યાય લઈને જ રહીશું.
તમે લોકો અમને જેટલું રોકશો એટલું જ આંદોલન ઉગ્ર બનવાનું છે.
એટલું ઉગ્ર થશે, એટલું ઉગ્ર થશે. એટલે મહેરબાની કરીને અમને રોકવાની, અમારે અટકાયત કરવાની કોશિશ ના કરશો. જે મહિલા અધિકારીએ જે છોકરીને લાફો મારવાનો પ્રયાસ કર્યો છે ને, આ રીતની ગેરવર્તન કોઈ જોડે ના કરી શકો તમે, બરોબર? પહેલી વસ્તુ તો કોઈની દીકરી કોઈના મા બાપના મા બાપના લાફા ના કરતા હોય.
બંધારણમાંનો હક આપ્યો છે.
અહીંયા સરકારી કર્મચારીને લાફા ખાવા આવીએ અમે? અમારો ન્યાય માંગવા આવ્યા છે અહીંયા, કોઈને લાફા ખાવા નથી આવ્યા, બરોબર?
અને ફોન બી માગે.
અને ઘરે અમે ઘરે ખાઈએ છીએ ને તો અમારા મા બાપના પૈસાનું ખાઈએ છીએ, બરોબર? કોઈ અમને ખાવા આપી નહીં જતું, પહેલી વસ્તુ. એટલે કોઈના લાફો મારવાનો, કોઈને બોલવાનું કે ખરાબ રીતે કોઈના શબ્દો કાઢવાનો કોઈનો અધિકાર નથી, બરોબર ને?
રોજ ફોરેસ્ટના ઉમેદવારો તમામ જે કોર્ટમાં પિટિશન દાખલ કરવા માટે હાજર થયા હતા, તે માટે અમે ગ ચાર ગાર્ડન, એટલે કે જે ફોરેસ્ટના ઉમેદવારો આવવાના હતા, ત્યાં અમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે અને અમારા જેવા કે સબાનાબેનને, અવનીબેનને જે પોલીસે ડિટેન કરીને સેક્ટર તેરમાં પોલીસ ચોકીમાં હાજર કર્યા છે, તેમને છોડવા માટે અમે વિનંતી કરીએ છીએ. બાકી અમે આ આંદોલન ચાલુ જ રાખીશું આ રીતે, અને જ્યાં સુધી અમારા સાથીઓને છોડવામાં નહીં આવે અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ફોરેસ્ટનું આંદોલન ચાલુ જ રહેશે. શું કહેવું મિત્રો?
અને જે અમારા સાથે હતા ને એમને જોડે હાથાપાઈ કરી છે અને થપ્પડ મારી છે.
એટલે પોલીસ પ્રશાસનને એટલી વિનંતી છે કે અમને ન્યાય માટે અમે લડીએ છીએ, એટલે અમને ન્યાય અપાવો. બાકી આ રીતે અમને હેરાન કરીને તમને કંઈ મળવાનું નથી. અને અમે જે આંદોલન ચાલુ છે અમારું ને ચાલુ જ રહેશે. તમે ગમે તે કરો, પકડી લો ના પકડો, અમને કંઈ ફરક પડતો નથી. બાકી આંદોલન તો ચાલુ જ રહેશે.
ફોરેસ્ટની ઉમેદવાર બહેનો રણ મેદાનમાં ઉતરે છે, ઢસડાય છે, કપડાં ફાટી જાય ત્યાં સુધી પોલીસ સામે લડે છે, માર ખાય છે. તો આ બધા નમાલા ભાઈઓ ક્યાં ગયા છે? જંગલની રક્ષા કરવાનો ઈચ્છા ધરાવે છે, મહા આંદોલનની વાતો કરે છે ગ્રુપમાં બેઠા બેઠા. તો આ નમાલાઓને હું કહી દઉં છું કે જો હિંમત હોય ને તો મેદાનમાં ઉતરો, બાકી ગ્રુપમાં વાતો ના કરો.
તો મિત્રો, બસ આજના વિડીયોમાં બસ આટલી જ અપડેટ. હવે નવી અપડેટ સાથે નવા વિડીયોમાં મળશું. હજુ તમે લાઇક નહીં કરી તો લાઇક કરી દો અને ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.